કેમ છો મિત્રો? તો અમે આવી ગયા છીએ મોઢેરા સૂર્યમંદિર. તો તમે જોઈ શકો છો મિત્રો કે આ મંદિરની ડિઝાઇન કેટલી સુંદર છે. અહીંયા ટુરિસ્ટ ઘણા બધા જોવા આવે છે. અમે પણ અહીંયા જોવા આવી ગયા છીએ. અહીંયાનું કોતર કામ તમે જોઈ લો કે એ સમયમાં પણ કેટલી ટેકનોલોજી હતી. અત્યારના જમાના પ્રમાણે કેટલી ટેકનોલોજી છે. આ છે. તો મિત્રો, અહીંયા ભોયરું પણ છે જે પાટણમાં ખુલે છે. જોઈ શકો છો, આ જે ભોયરું છે એ કહેવામાં આવે છે કે ઠેઠ પાટણ જાય છે આ ભોયરું. પથ્થરની અંદર સરસ મજાનું કોતરણી કામ કરેલું છે. ખરેખર મોઢેરા બહુ જોવાલાયક જગ્યા છે મિત્રો. આ પણ અહીંયા એક ભોયરું છે. પહેલાંના જમાનાના એવું કહેવાતું કે રજવાડાની અંદર બધી જગ્યાએ ભોયરા મૂકવામાં આવતા હતા કે અમુક સમય આવે તો તમે ત્યાંથી બહાર નીકળી શકો છો. તો જોઈ શકો છો મિત્રો કે કેટલું સરસ મજાનું અહીંયા પથ્થરની અંદર ડિઝાઇન કરેલી છે. કોતરકામ અહીંયાનું ખરેખર બહુ સ્ટ્રક્ચર બહુ જોરદાર છે. આટલા વર્ષો થઈ ગયા તો પણ હજુ એમને એમ જ. થાંભલા પણ જોઈ શકો છો કે કેટલી ડિઝાઇન, ઓપન મુગટ જોઈ શકો છો બહારથી કે મોઢેરા સૂર્યમંદિર અધૂરું છે, પણ તો પણ છતાં કેટલો સુંદર નજારો છે અહીંયાનો. આ છે વાવ કે જે ત્યાં પ્રતિબિંબ પડતું હતું અંદર મંદિરની અંદર. આ એ જ વાવ છે મિત્રો. જોઈ શકો છો કેટલા કેટલી પબ્લિક અહીંયા જોવા આવે છે રોજ.
બહારની સાઈડમાં પણ મસ્ત કોતરકામ કરેલું ચારે બાજુ. ખરેખર અમે જોવા આવ્યા, બહુ મજા આવી. તમે પણ મોઢેરાની મુલાકાત લો. મહેસાણાથી નજીકમાં જ છે. અહીંયા આવો એકવાર મોઢેરાની મુલાકાત. પચીસ રૂપિયા ટિકિટ છે અહીંયા. જો ફોરેનર પણ અહીંયા આવી આવે છે ટુરિસ્ટ. ફોરેનરની ટિકિટ છે ત્રણસો રૂપિયા અને આપણી પચીસ રૂપિયા. તો મિત્રો, કેવું લાગ્યું મોઢેરા સૂર્યમંદિર? અમારા તો ગામથી બહુ નજીકમાં જ છે, એટલે અમે અવારનવાર અહીંયા આવતા હોઈએ છીએ. તો તમે પણ એકવાર મોઢેરાની મુલાકાત લો અને મંદિર કેવું લાગ્યું કોમેન્ટમાં જણાવજો.